કોણ છે? આવી ગઈ?
હલો, હું છું. ઓ,
ક્યાં ગઈ હતી આટલી સવારની અગિયાર વાગે?
અરે બાપરે, શું ગરમી બહાર પડે છે, જાણે કાળ વરસે.
તો આટલી ગરમીમાં શું કરવા ગઈ હતી તારે તું એ?
અરે, મારે સાડીઓ લેવાની હતી, મારી ફ્રેન્ડ્સે મંગાવી હતી, તે ત્રણ સાડી લાવી છે.
હે,
જુઓ, કેટલી મસ્ત.
પેલા પાણી પી લે થોડું ઠંડુ.
આ જો, સરસ આવી આ ટાઈપની. જો, આ ટાઈપની સાડી લાવી.
બતાય તો ખરી.
ચાલો, હું થોડું પાણી.
સારો ખર્ચો કરીને આવ્યા તમે તો યાર.
હા ભાઈ, અત્યારે તો
બધું સારું. હા હા, તે મંગાવ્યું તો એ જ ને.
અરે, શું ગરમી છે, આમ તરસ, ગમે તેટલું પાણી પીએ તરસ જ છુપાતી નથી.
પી લે, પાણી પી લે પેલા. હા, એક નહીં, બે નહીં, ત્રણ સાડી લઈને આવી તું.
હા, ત્રણ ફ્રેન્ડને, એક મારી, બે ફ્રેન્ડની.
જબરજસ્ત કમાયા તો તું તો યાર. આટલી ગરમીની અંદર રહેવાતું હશે? તું એ બીમાર પડીશ પછી શું કરીશ?
અરે, ગરમી તો રહેવાની જ ને, ઉનાળો છે તો. પણ એ માટે કંઈક આપણે કંઈક રસ્તો કરીશું. આ આટલી બધી ગરમીમાં, આ ગરમીની અંદર કેવા ઝાડા ઉલટી થઈ જાય, કોઈને લૂક લાગે, કોઈને આ તો પેલા થઈ જાય, બેભાન જેવા થઈ જાય, એટલો ગરમીને તડકો છે.
હમ.
તો આપણે એની માટે એક રસ્તો કરીએ. તો નરેન, આ આટલી બધી ગરમી પડે છે અને આટલા બધા કડક તડકો છે, તો મને એમ થાય છે કે આપણે કંઈક ઠંડુ પીણું બનાવીને લઈએ કે જેનાથી આપણા અંદર શાંતિ થઈ જાય, ઠંડક લાગે.
હા, તો પીવાનું તો શું પીવું છે? થમ્સઅપ આપું?
ના ના, એવું આપણે કંઈક ઘરમાં બનાવીને સરસ પી શકીએ એવું. તો એની માટે આપણે છે ને કંઈક.
એક વખત તે બનાવી હતી ને મસાલા છાશ, ખબર છે?
હા, ઓકે, હા, સરસ બની હતી.
ગયા ઉનાળામાં તે બનાવી હતી.
મૂડ આવી જાય ને, ઠંડક થઈ.
એમાં પેલા ફુદીનો ફુદીનો અને કોથમીર નાખીને જે બનાવી હતી ને, એ બનાવી આજે આપણે ફર્સ્ટ ક્લાસ પીએ આપણે.
હા હા, તો નરેન, આપણા ફ્રેન્ડ છે, આપણા બધા વ્યુઅર્સ ભાઈ બહેનો, એમની માટે પણ આપણે એ પણ આ ગરમીમાં બિચારા શું કરતા હશે, એટલા પસીનો, તો આપણે એ લોકો માટે પણ આપણે એક મસ્ત રસીલી છાશ બનાવી, મસાલા છાશ.
વ્યુઅર્સ ભાઈ. હા, પણ અત્યારે તો આપણા બોમ્બેમાં આટલી ગરમી પડે છે તો રાજસ્થાન છે, પછી યુપી છે, એ બાજુ તો કેટલી બધી ગરમી હોય છે. ગુજરાતમાં તો ફોર્ટી એટની આસપાસ
અરે, ગરમી.
એની અંદર આપણે વિવર્સ ભાઈ બહેનો, એ વિવર્સ ભાઈ બહેનો ભેગા આપણે એમને બતાવીએ કે કેવી રીતે છાશ બનાવે, તો એ છાશ પી લે ને આપણે, તો એના જ્યારે આ છાશ પીએ ને ત્યારે એકદમ મૂડ આવી અને બધી થકાવટ દૂર થઈ જાય.
ગરમી સાથે ભાઈઓને પણ થોડી રાહત મળી જાય અને ગરમીની
આ મને હેલ્થફુલ છે આ આપણે. અને આપણે જો તડકો લૂક લાગી હોય, કોઈ વાર ગરમી ચડી માથે, તો એની માટે પણ સારું છે. અને આનાથી ખૂબ જ મજા આવે છે અને તંદુરસ્તી રહે છે. આના છાશથી તંદુરસ્તી રહે છે. આપણા પછી પાચન કરવામાં પણ સારી પડે. તો
મેઇન તો વસ્તુ આપણે ગરમીની અંદર રાહત મળે, આપણે મગજ શાંત થઈ જાય છે, બરાબર ને?
બરાબર છે.
તો ચલો ત્યારે બનાવો ત્યારે.
ચાલો તો દોસ્તો, આજે આપણે બનાવીશું, તમારી સાથે હું રેસીપી શેર કરીશ. જે બનાવવાની છે રેસીપી, એનું નામ છે મસ્ત મસાલા છાસ
એ પણ કઈ ફુદીના અને કોથમીરની.
ફુદીનો કોથમીરની. ચાલો દોસ્તો, હવે આપણી જે મસાલા છાસ બનાવવાની છે, જે રમઝટ એવી છે ને એમાં કે તમને મજા મજા આવી જાય. તો ચાલો આપણે મારી મસાલા છાસની સામગ્રી જોઈ લઈએ.
પણ હા, પણ સાહેબ,
અરે હા, પણ અમારો પરિચય આપવો તો ભૂલી ગયો, તમને ખબર જ હશે. હું છું ધર્મિષ્ઠાબેન પંડ્યા.
અને હું છું કોણ? નરેન્દ્રભાઈ પંડ્યા.
તો ચાલો,
નરેન્દ્રભાઈના રસોડામાં આપ સર્વનું દિલથી હાર્દિક સ્વાગત છે. બરાબર? ચાલો ત્યારે ધર્મિષ્ઠ આવે, તમે સામગ્રી,
નરેન્દ્રભાઈના રસોડાની સ્પેશિયલ છાશ બની રહી છે, જુઓ.
એમાં કઈ કઈ સામગ્રી જોઈએ?
હવે આમાં સામગ્રી જોઈ, દહીં મેં અઢીસો ગ્રામ જેવું દહીં લીધું છે, કોથમીર લીધી છે, અજમો લીધો છે, જીરું લીધું છે, સંચળ લીધું છે અને ફુદીનો લીધો છે, કાળા મરી લીધા છે, મીઠું લીધું છે, આમાં લીલા મરચાં, આદુ, લીંબુ લીધું છે, આ વરિયાળી લીધી છે અને આ ધાણા જીરું લીધું છે અને આ પાણી, આ હિંગ હિંગ લીધી.
અને આ છે હિંગ. હિંગનો તો સ્વાદ અલગ જ આવે. આપણે પહેલાં આ જે દહીં છે ને, અઢીસો ગ્રામ જેવું અટકળ છે, અઢીસો ગ્રામ જેટલું હશે, એમાંથી ત્રણ ગ્લાસ જેટલી છાશ બનશે. કઈ? મસાલા છાસ.
આ મારા ઘરનું દહીં છે.
હવે આવી ઝરણી હોય ને, આવી ઝરણીથી એને એકદમ વલોવવાનું હોય છે. ઓછામાં ઓછી બેથી ત્રણ મિનિટ વલોવવાનું,
ગ્રાઇન્ડરમાં જો આપણે કરીએ ને તો એટલો સ્વાદ નહીં આવે, પણ આ જે દેશી સ્ટાઇલથી જો આપણે કરીએ છીએ બહુ મજા આવે છે છાશને.
એકદમ લીસું બનાવી દેવાનું અને ખટ મધુરું દહીં લેવાનું. હવે આમાં દોઢ ગ્લાસ જેટલું મેં પાણી નાખ્યું છે. પહેલાં એક ગ્લાસ નાખી દીધું, પછી અડધો ગ્લાસ નાખ્યું અને પછી દહીં અને બંને મિક્સ કરી નાખવાનું.
મારે હાર્ટની બીમારી છે, બાયપાસ ઓપરેશન કરેલું છે બે વખત, જે છે ને હું તડકામાંથી આવી એટલે મને બહુ પ્રોબ્લેમ થયું છે. તો આજે હું એકદમ ફ્રેશ બોલી નથી શકતી, તો તમે એ માટે મને ક્ષમા કરશો.
તો આટલા કાકીએ તમારા માટે સ્પેશિયલ રેસીપી બનાવવાનું કીધું છે, તો એમને થોડી તબિયતના હિસાબે હું થોડું એમને સપોર્ટ આપી રહ્યો છું. ગરમ થઈ ગયું છે એટલે મેં આની અંદર કાળા મરી લીધા છે, જીરું છે, અજમો છે અને વરિયાળી છે. એને આપણે શેકી કાઢવાનું છે. આ દાઝી ના જાય એ ખાસ ધ્યાન રાખવાનું. આમાં તેલ બેલ કંઈ જ લેવાનું નથી હોતું, ફક્ત શેકવાનું છે એને.
ડાયરેક્ટ નાખું છું.
હવે આ શેકાઈ ગયું છે, એને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખીશું. પહેલાં આપણે આ નાખી દઈશું. લીધા હતા મેં કટ કરીને તૈયાર કર્યા છે, તે મરચાં નાખીશું. થોડું આદુનો ટુકડો લીધો છે એ પણ નાખીશું. હવે આ ફુદીનો નાખી દઈશું. આ કોથમીર નાખી દીધી અને
નાખવાનું કોથમીર
થોડી વરિયાળી નાખીશું કાચી. અને હવે લીંબુ નીચોવી કાઢીએ આપણે. એટલે કદાચ દહીંની ખટાશ ઓછી હોય તો આ લીંબુ પણ કામ કરી જશે તમારે. બસ, અને આને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખવાનું હોવું જોઈએ. આને તમે ગાળીને લેશો તો પણ વાંધો નથી અને ડાયરેક્ટ નાખી દેશો તો પણ વાંધો નથી. હું ગાળીને લઉં છું. મેં આ મશીનમાં જે તૈયાર કર્યું છે એને ગાળીને તૈયાર કર્યું છે. હવે હું એને છાશમાં મિક્સ કરું છું
બધું વધારે પડતું ન નખાય.
અને એમાં હવે થોડું કાલા નમક નાખીશું, સંચળ જેને કહેવામાં આવે છે, ઉપવાસમાં જે વપરાય.
સંચળ
થોડું સંચળ નાખીશું
ખરાબ ન થઈ જાય.
અને હવે થોડું મીઠું નાખીશું સ્વાદ અનુસાર.
ધાણા જીરું
થોડું ધાણા જીરું નાખી દઈએ આપણે, એટલે ધાણાનો પણ ટેસ્ટ આવશે તમારે. બસ, હવે આ તૈયાર થઈ ગયું છે.
નાખ્યું, આમ
નાખી આ તૈયાર થઈ ગયું છે. એને પણ પાછું આ રીતે ગ્રાઇન્ડ કરીને વલોવી કાઢવાનું. હવે આ રીતે હલાવીને બરાબર હલાવી કાઢવાનું અને તૈયાર થઈ ગયું છે. હવે આમાં આપણે ઠંડુ કરવા માટે બરફના ટુકડા નાખીશું. ક્યુબ કહેવાય ને. હવે આ બરફના હું ક્યુબ નાખું છું, સાત આઠ જેવા છે. એનાથી એકદમ ઠંડુ થશે.
ગ્લાસમાં નાખવાના.
કોથમીરનો ટેસ્ટવાળી મસાલા છાશ રગડા જેવી. તમે એક ગ્લાસ પીશો, તમારું મગજ એકદમ શાંત અને ઠંડી અરે ગરમી દૂર ભાગી જશે. હવે થોડી હિંગ નાખવાની અને થોડી આમાં નાખી દઈએ આપણે.
હિંગ તો વઘારમાં નાખવાની હતી, લીમડો ને હિંગ નાખવાની હતી ને, લીમડો બધું હલાવી કાઢું છું.
હવે ડેકોરેટ કરવા માટે આપણે ફુદીનો નાખીશું ઉપર. આ આપણું તૈયાર થઈ ગયું છે.
અરે શું સુપર ડુપર છાશ બની છે, વધારે બહુ સરસ છાશ બની છે.
ખરેખર ઘરના જેવી જ બની છે. ગયા વર્ષે તે બનાવી છે ને,
મૂડ આવી ગયો બધો. અરે કેવું મૂડ આવી ગયો,
અરે ગરમી ભાગી જાય અને શરીરને કોઈ પણ જાતનું નુકસાન પણ ના થાય.
આ ગરમી ભાગી જાય. તો દોસ્તો, ઠંડ આ મારી છાશ છે જે દોસ્તો, આજે હું તમારી માટે સરસ મજાની મસ્તાની છા મસાલાની છાશ લઈને આવી છું. જોઈને તમે કેટલું ઇઝી છે, ઇન્સ્ટન્ટ છે, દસ મિનિટની અંદર તૈયાર, અને તમે પીવાની ખૂબ જ મજા આવશે, ખૂબ મજા આવશે તમને.
ઘરમાં ફક્ત તમારે
મહેમાન આવ્યા હોય તો પણ બહુ મજા આવે, આપણે પોતે ઘરમાં પીધી હોય તો બહુ મજા આવે છે.
ઘરમાં ફક્ત ફુદીનો અને કોથમીર અને આદુનો ટુકડો જોઈએ અને બે મરચાં જોઈએ, બસ તમારી મસાલા છાશ તૈયાર. બરાબર? તો તમે પણ બનાવજો. રાજસ્થાનીવાળા, ગુજરાતવાળા અને જ્યાં જ્યાં ગરમી પડે છે એ લોકો અચૂક બનાવજો, તમને ગરમીનો અહેસાસ પણ નહીં થાય. ગરમીમાં તો ખાસ બનાવવાની છે વ્યુઅર્સ ભાઈઓને, અને ગરમી સિવાય પણ તમે જ્યારે પણ બનાવશો ત્યારે તમારે હેલ્ધી ડ્રિંક છે અને બહુ મજા આવશે તમને. બરાબર? તો ચોક્કસ બનાવજો. અને મારી ચેનલને શું કરવાનું ધર્મિષ્ઠાબેન?
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સ્ટાર્ટિંગથી એન્ડિંગ સુધી અમારો વિડીયો જોજો અને કોમેન્ટ્સમાં બે કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આ છાશ તમને કેવી લાગી.
કરશો. અને તમે ક્યાંથી લખો બોલો છો એ પણ જણાવજો પાછા, એટલે અમને ખબર પડે કે આપણા વ્યુઅર્સ ભાઈઓ ક્યાં ક્યાં વસેલા છે. બરાબર?
શ્યોર તમને આ છાશ ગમ ગમશે ગમશે ને ગમશે.
બરાબર?
આ દેખાવમાં પણ સરસ છે અને આ પીવામાં પણ એમ લાગે કંઈક પીધું છે અને એટલી શરીરમાં શાંતિ થઈ જાય પેટમાં.
અને હેલ્ધી છે પાછી.
અને આ તમને ખૂબ ખૂબ તમને આ ખૂબ જ ગુણકારી છે, જે આપણા આંતરડાને પચાવવામાં મદદ કરે છે. જેથી મારા મિત્રો દોસ્તો, તમે જરૂરથી બનાવજો. હવે આપણે મળીશું ના નેક્સ્ટ વિડીયોમાં.
નેક્સ્ટ રેસીપીમાં.
જય શ્રી કૃષ્ણ, બાય.
હર મહાદેવ.